દોસ્તો, તમારા દુશ્મનો તમને સતત હેરાન કરે છે. શું તમે એવા લોકોની ઈર્ષા સહન કરી રહ્યા છો જે તમારી સફળતા જોઈ શકતા નથી? જો દુશ્મનોનો ગ્રુપ બની ગયો છે અને તમારું નુકસાન કરવાનો પ્રયાસ કરી રહ્યો છે, તો ચિંતાની કોઈ જરૂર નથી, કારણ કે આજના વિડીયોમાં અમે એક એવો શક્તિશાળી ચાકુનો ઉપાય લાવ્યા છીએ કે ગમે તેટલા દુશ્મન હોય, ગમે તેટલા શક્તિશાળી હોય, તેઓ તમારું કશું નહીં બગાડી શકે. તમારે ફક્ત એક નાનો ઉપાય કરવો પડશે અને તમારા દુશ્મન એકબીજા સામે લડવા લાગશે, તેમની એકતા તૂટી જશે અને તેઓ તમારી સામે હાથ જોડી માફી માગશે. વિડિયો અંત સુધી જોવો, આ ઉપાય તમારું જીવન બદલી શકે છે. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં દુશ્મનોથી એટલા પરેશાન થઈ ગયા છો કે હવે તમને કોઈ રસ્તો દેખાતો નથી, તો આજનો વિડિયો ફક્ત તમારા માટે છે, કારણ કે આજના વિડીયોમાં અમે તમારા માટે એક એવો ઉપાય લાવ્યા છીએ કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય અને ગમે તેટલા દુશ્મનો હોય, દરેક પ્રકારના દુશ્મનો હાર પામે છે. તેઓ તમારી સામે હાથ જોડી માફી માંગવા માટે મજબૂર થશે અને તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હો કે બજરંગ બલીની કૃપા તમારા ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય હનુમાન દાદા જરૂર લખી દેજો. જ્યારે તમે આ ઉપાય કરો છો દોસ્તો, તમારે છરી વડે ખૂબ જ નાનો ચાકુનો ઉપાય કરવો પડશે. સમજો કે દુશ્મનોએ ગમે તેટલી એકતા બનાવી હોય, ગમે તે જૂથ બનાવ્યું હોય, ટકી શકશે નહીં. દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, તે ટકી શકશે નહીં. તેઓ તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. જ્યારે તમે આ નાનો ઉપાય છરી વડે કરો છો, ત્યારે એકથી બે, ત્રણથી ચાર, પાંચથી છ આ રીતે દુશ્મનોનો પરાજય થશે. જો તેઓ વધી રહ્યા છે અને તમને એક સાથે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો આ ઉપાય તેમની એકતા તોડી નાખશે. ક્યારેક દુશ્મનો એક જૂથ બનાવે છે અને પછી સામેની વ્યક્તિને હેરાન કરવાનું શરૂ કરે છે, જે સારું જીવન જીવી રહ્યો છે, સફળતા મેળવી રહ્યો છે, પૈસા મેળવી રહ્યો છે.
કારણ કે આ એ જ લોકો છે જે પોતે કંઈ કરી શકતા નથી. જો સામેની વ્યક્તિ કંઈક કરે છે, પૈસા કમાય છે, કંઈક ખરીદે છે, જેમ કે ઘર, બંગલો, કાર, તો આ બધી વસ્તુઓ જોયા પછી તેઓ ઈર્ષા કરવા લાગે છે. તેમની પ્રગતિની ઈર્ષા કરવા લાગે છે. તો જુઓ, આ કળિયુગનો સમય છે અને આજના સમયમાં લોકોની પ્રગતિની ઈર્ષા કરવી એ ખૂબ જ સામાન્ય વાત છે. જો કોઈ તમારી સાથે લડી રહ્યું છે, ઝઘડો કરી રહ્યું છે અથવા તમારી પ્રગતિની ઈર્ષા કરી રહ્યું છે, તો એ નાની વાત છે. પરંતુ જો દુશ્મનો ઘણા આગળ વધી ગયા છે, તો તેનો અર્થ એ કે તેઓએ આ બધું કરી નાખ્યું છે. તેઓ તમારા પર એવી રીતે હુમલો કરે છે કે તમે સંપૂર્ણપણે બરબાદ થઈ જાઓ. ક્યારેક તેમના ઈરાદા એટલા ખતરનાક હોય છે કે તમારું બધું જ બરબાદ થઈ જાય છે. ઘર, પરિવાર, વ્યવસાય બધું જ. તમે દરેક રૂપિયામાં નિર્ભર થઈ જાઓ છો અને તમારા દુશ્મનો ઈચ્છે છે કે તમે કોઈ પણ રીતે સંપૂર્ણપણે બરબાદ થઈ જાઓ. તો જુઓ, હવે તમારે આવા દુશ્મનોથી ડરવાની જરૂર નથી, કારણ કે અમે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ તે સમજજો કે દુશ્મનો ફક્ત તેમના મનમાં યોજનાઓ બનાવતા રહેશે અને તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. જો તમારા દુશ્મનોએ સંગઠન બનાવ્યું છે અને તમને એક સાથે પરેશાન કરી રહ્યા છે, તો આ ઉપાય એ જૂથને તોડી નાખશે. જો તેઓ એકબીજા સાથે લડે છે અથવા તેમનું જૂથ તૂટી જાય, તો તે તમારું ફાયદો થશે. જો તેમનામાં એકતા ન હોય તો તેઓ કોઈ નુકસાન કરી શકતા નથી. કેમ કે જો તેમનામાં એકતા ન હોય તો તેમની શક્તિ પણ ઓછી થઈ જશે અને પછી તેમને હરાવવાનું ખૂબ જ સરળ બની જશે. વિડિયો અંત સુધી જોતા રહો. ચાલો ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા, જો તમે ઈચ્છો છો કે ભગવાન શિવ વહેલી તકે તમારા પર તેમના આશીર્વાદ વરસાવે, તો તમારે સાચી ભક્તિ સાથે કોમેન્ટ બોક્સમાં હર મહાદેવ લખી દેવું. તેની સાથે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, કારણ કે આ વિડિયો મહાદેવના આશીર્વાદથી જ તમારા સુધી પહોંચ્યો છે. તમારા દુશ્મનોનો અંત હવે નજીક છે.
જો તેઓ તમને હેરાન કરી રહ્યા હતા, તો હવે તેમનો સમય આવશે. તેથી જ વિડીયોને લાઇક કરો અને આવા બીજા વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસ સબસ્ક્રાઇબ કરો. ઘણીવાર એવું બને છે કે જ્યાં મોટા ઉપાયો કામ કરતા નથી, ત્યાં એક નાનો ઉકેલ એવી રીતે કામ કરે છે કે તમે તમારી સમસ્યાનો ઉકેલ મેળવી શકો. એવું બની શકે છે કે આ વિડિયો જ તમને તમારી સમસ્યામાંથી બહાર કાઢશે. તેથી સંપૂર્ણ શ્રદ્ધા અને સંપૂર્ણ ભક્તિ સાથે આ ઉપાય ચોક્કસપણે કરો, કારણ કે જો તમે જે પણ ઉપાય કરો છો, પછી ભલે તે પૂજા કે ધાર્મિક વિધિ હોય, શ્રદ્ધા રાખવી સૌથી મહત્વપૂર્ણ છે. જેમ તમે ભગવાનમાં વિશ્વાસ કરો છો, તેમ તમારે પણ શ્રદ્ધા રાખવી જોઈએ કે ઉપાય ચોક્કસપણે કામ કરશે. હવે ઉપાય કયા દિવસે કરવો? તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો. તમારે દિવસ જોવાની જરૂર નથી. તમે આ ઉપાય સવારે કે સાંજે કરી શકો. તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવાની છે કે તમારે ઉપાય ફક્ત દક્ષિણ દિશામાં બેસીને જ કરવો. દક્ષિણ દિશામાં મોઢું રાખીને બેસો અને પછી આ ઉપાય કરો. જૂથ ગમે તેટલું મોટું હોય, તમારા દુશ્મનો ગમે તેટલા હોય, તે બધા હાર પામશે. તેઓ એકબીજા સાથે લડશે અને તેમની એકતા સંપૂર્ણપણે નાશ પામશે. ઉપાય કરવા માટે તમારે સફેદ કાગળ લેવો, એક છરી લેવી, કાળા રંગની પેન અથવા માર્કર લેવું. કાગળ પર તમારે તમારા દુશ્મનોના નામ લખવા. નામ ફક્ત બેકી ઇવન સંખ્યામાં હોવા જોઈએ, જેમ કે બે, ચાર, છ, આઠ, દસ. જો તમારા ત્રણ દુશ્મનો હોય તો તમે ઉપાય કરી શકશો નહીં. જો ચાર હોય તો ચાર વર્તુળો બનાવવાના અને તેમાં તેમના નામ લખવાના. હવે તમારે છરી લઈને તે નામ પર ફેરવવી. છરી ફેરવતી વખતે તેનું ટોચનું ભાગ દુશ્મનના નામ પર આવે એ જોવું. આ ઉપાય એ દુશ્મનોની એકતા તોડી નાખશે અને તેમને પરાજય આપશે. તેઓ એકબીજા સામે જ લડવા લાગશે. જો તમે શ્રદ્ધાથી આ ઉપાય કરશો તો દુશ્મન તમને કદી પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. જો તમે હનુમાનજીમાં શ્રદ્ધા રાખો છો તો મંગળવારે સંકટમોચન હનુમાનજીની પૂજા ચોક્કસ કરો.
જો દુશ્મનોથી પરેશાન છો તો માતા કાલીની પૂજા ચોક્કસ કરો. મિત્રો, જો તમને અમારો આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલીની અને જય હનુમાન દાદા જરૂર લખી દેજો. લખો અને વધુ વિડિયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.